મોર્નિંગ યુટ્યુબ ફેમિલી. સવારમાં ઉઠી મારી દેવ સાથે એક મસ્ત મજાની ચા પીધી અને પછી સાડા છ વાગે ગયા હતા મસ્ત મસ્ત બકાલું લેવાનું. પછી આજે નાસ્તામાં છે કેટલું બધું બનાવ્યું હતું, દાળ, પૂરી, બટેટાનું શાક, પપૈયાનો સંભારો. હા, મજા આવી ગઈ. પછી જો બધું બકાલું ફ્રીજમાં રાખવા બેઠી તો એટલા બધા ગાજર દેખાઈ ગયા. હવે શિયાળો છે ભાઈ, સારું સારું ખાવું પડે, અત્યારે ખાધેલું જ વધે. અને પછી તબિયત ખરાબ થઈ ગઈ તો આરામ કર્યો અને પછી બીજા દિવસ સવારનો બ્લોગ છે, દવા લેવા ગઈ હતી તો રસ્તામાં કેટલું ક્યુટ ને કેટલું વાલું વાલું હરણ છે. હા, અમારા રાજા જામસાહેબ બાપુની જગ્યા છે આ, અને અમને ગર્વ છે કે અમારા રાજા જામસાહેબ બાપુ છે. અમને તો ખાલી, પણ મને તો ખરો છે. જો કેટલું વાલું વાલું છે આ. અને પછી મસ્ત મજાનો શેરડીનો રસ પીધો, આહા મજા આવી ગયો. અને પછી લેવા ગઈ હતી હું દવા. કાલની મારી તબિયત બહુ જ હજી ખરાબ છે. અરે મીઠાઈ ખાવામાં તો બધા સલાહ કરે, હું નવી માણસ છું, તમને દવામાં બી સલાહ કરું. ના ના, ભગવાન કોઈ દિવસ તમને દવાની નોબત ન આવવા દે. પછી કઈ.